શું કહેવાય, મંડળી મળી જાય. તો હવે અહીં સુધી આવ્યા છે ને મોટર તો લઈ લીધી છે. અને અત્યારે જો છે ને નાના એવા સબસ્ક્રાઈબર મળી ગયા છે. તો વિડીયોમાં તમે આવ નાના એવા લાગો છો એમ કહે છે. હાલો, આ મેળામાં છે ને કૂતરું મોટું સેલિબ્રિટી થઈ ગયું છે. બાળકોને છે ને મજા. આ છે ને ચપ્પલ હોય તો તમને મળી જાય છે. જોઈ લો. જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી નવા વિડીયોમાં. આજે છે ને gokul aatham છે, જન્માષ્ટમી છે, એટલે સૌપ્રથમ તો બધા હેપી જન્માષ્ટમી. અને ત્યારે આપણે છે ને જઈએ છીએ દામનગરમાં કુંભનાથનો મેળો ભરાય છે ને, મેળામાં જઈએ છીએ. એટલે અમારે એક મિત્ર આવે છે ને, મિત્રની ફોર વ્હીલમાં જવાનું છે. આ અમારું ગામ છે, આમાં જવાનું છે. આ છે ને અમારું ગામ છે. તો અત્યારે તો બે ગયા છે ગાડીમાં અને જઈએ છીએ અમે. અમારા મિત્ર છે. અત્યારે આપણે જવાનું છે અમારા દામનગરમાં છે ને કુંભનાથ નો મેળો ભરાય છે, ત્યાં જાય છે.
હા, વર્ષો પછી અમે મેળામાં આ વખતે જઈએ.
હા હા,
હવે અમારા છોકરાને લઈને જઈએ. પેલા અમે નાના હતા ને અમે જતા.
અમે બે અમે બે સાથે જ ભણતા.
હા,
અત્યારે એ સુરત છે અને હું અહીંયા દેહમાં છું.
અમે ઓગણીસો એકાણું થી લઈને ઓગણીસો નવ્વાણું સુધી અમે બે અરે ભણ્યા.
હા હા
આજથી પચીસ સત્યાવીસ વર્ષ પહેલા અમે જયારે ભણતા ત્યારે અમે આ મેળામાં જતા.
હા
એટલે આ અત્યારે શું કહેવાય, સત્યાવીસ અઠ્યાવીસ વર્ષ પછી પાછો આ કુંભનાથના મેળાની પાછી મજા માણવાની છે.
અત્યારે શું છે, સુરત થી આવ્યા છે ને તો મને ફોન આવ્યો કે આપણે જઈએ આજ કુંભનાથના મેળામાં.
એટલે
તો હાલો આપણે આજ ફ્રી છીએ, આજ હું ફ્રી છું, એ ફ્રી છે, એટલે કીધું હાલો આજ બે જાય.
હા,
અરે એની દીકરી છે,
એ અમારી રાજી છે.
રાશિ છે. તો અત્યારે છે ને આપણે દામનગર પૂગી ગયા છીએ. આ રસ્તો છે ને આ આપણે બસ સ્ટેન્ડ બાજુ જાય છે ને, આપણે આ છે ને એ જે મેળો છે ને એ આ રસ્તેથી આવશે. આપણે ગારિયાધાર સર્કલ કે આ કુંભનાથ સર્કલ, આ રસ્તો છે ને અહીંયાથી આવશે. તો રાજુબેન કંટાળા લાગે છે, એને વિડીયો ઉતારવા જાવ ને તરત સીટ આડી હંતાઈ જાય છે. મને મારે રજાઈનું પડે છે ને એટલે. તો અહીંયાથી આપણે મેળાની શરૂઆત થઈ ગઈ છે. અને આ છે અમારે કુંભનાથ મહાદેવ મંદિરનો ગેટ. હવે તું ક્યાં જાઈશ? જર તો છે ને અત્યારે આપણે આવી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ મેળામાં. તો વિડીયોમાં બન્યા રહેજો એટલે તમને મજા આવશે. અને આજ તમને અમારા દામનગરનો છે ને કુંભનાથ મહાદેવનો મેળો ભરાય છે ને મેળો તમને બતાવશું.
જો આ મેળામાં છે ને આ રીતના કંઈક પાન મળે છે દાદા. અને આપણે હવે અહીંથી મેળાની શરૂઆત કરવાની છે. તો આ જો તમને અલગ અલગ બધું અહીંયા અત્યારે બધી વસ્તુ ગોઠવાય છે અને આ બાજુ જો તમને પ્લાસ્ટિકના તગારા, બેગ ને બધું અહીંયા બધું ગોઠવાય છે. આ બાજુ જ્યાં સરસ મજાનું આ છે ને આપણે ગેટની અંદર આવી ગયા છીએ અને અહીંથી જો તમે જોઈ શકો છો શરૂઆત થઈ ગઈ છે મેળાની. બધું અલગ અલગ વસ્તુ છે ને બધું વેચાય છે. રમકડા છે, જો અહીંયા રમકડા મળશે. સરસ મજાના પાઇનેપલ આવી ગયા છે. શું છે પાઇનેપલ નું? પચાનું ફોન બધું કેળા છે. આ બાજુ જોઈ લો, આ છે ને રમકડા છે, અહીંયા અલગ અલગ રમકડા મળે છે.
હાલો ઢીંગલા દોઢસો ના બે, દોઢસો ના બે.
જોઈ લો, આ છે ને મેળાની બે સાઈડ છે ને ભાઈ વસ્તુ અત્યારે ગોઠવાઈ ગઈ છે. જોઈ લો, થેલા મળી જાય, અલગ અલગ આ વસ્તુ બધી મળી જાય. આપણે છે ને અત્યારે પેલા મંદિરે દર્શન કરીએ મહાદેવના, પછી છે ને તમને આગળનો મેળો બતાવશે. તમને અહીંયા અલગ અલગ ચુંદડી મળી જાય. આમાં છે ને બે ગેટ આપેલા છે. એક ગેટ તમને આ બતાવી એટલે આ બાજુથી જવાય છે. આ સીધું ડાયરેક્ટ મંદિરે આપણે શોર્ટકટ છે. અત્યારે છે ને આપણે કુંભનાથના મંદિરે પહોંચી ગયા છે. આ છે ને દેખાય, આ છે ને કાળ ભૈરવ મંદિર છે અને આ તમને બતાવી ધારેશ્વરી માનું મંદિર છે અને એની પાછળ છે ને એ સોમનાથ દાદાનું મંદિર છે, મહાદેવનું મંદિર. મંદિર છે ને આ મહાદેવનું મંદિર છે, આ કુંભનાથ. આ છે ને મહાદેવના મંદિર આપણે આવી ગયા છીએ. તો તમને આજના મહાદેવના દર્શન કરી નાખીએ તો કમેન્ટમાં છે ને હર હર મહાદેવ લખી નાખજો.
તો હારવાર છે ને પ્રદક્ષિણા કરવી પડે. આપણે મહાદેવના મંદિરે જાય એટલે હારવાર પ્રદક્ષિણા કરવી પડે. પ્રદક્ષિણા કરી લેવી. આ ધારેશ્વરી માનું મંદિર છે, દર્શન કરી લો હારવાર. તો છે ને હવે આપણે દર્શન કરી લીધા છે ને હવે છે ને આપણે જઈએ, મિત્ર વાંચે છે. તો હવે આપણે જે પાવટો મેળામાં મારવાનો છે,
આપણે આમ.
એક મહાદેવ અહીંયા પણ છે. અત્યારે આપણે છે ને મંદિરના પાછળના ભાગમાં છે, તો આ બધી વસ્તુ છે ને અહીંયા પણ બધી ગોઠવાઈ ગઈ છે. સ્ટોલ અલગ અલગ, તમે કપડા લેંગી કપડા, આ બધું અલગ અલગ પાણીપુરીના સ્ટોલ ને બધું ગોઠવાઈ ગયું છે. નાસ્તા પાણીનું છે ને બધું અહીંયા છે. આ પાછળ બધાને બધું નાસ્તા પાણીનું છે. આ ભાઈ આપણા બ્લોગમાં એકવાર આવી ગયા હતા. હાલો રાધે હાટુ ફોન લીધો છે સ્મિતને. લે ભાઈ, આઈસ્ક્રીમ ખાય ભાઈ. આ છોકરા ભાઈ ફોન લીધો છે ને મિત્ર કે આપણે આ ફોન ખાઈ લઈશું. તો અમારા બાળકોએ તો ફોન ખાધા છે ને હાર વાર કીધું અમે આજનો દિવસ છે ને ભાઈ મેળો છે તો એન્જોય કરી લેવાનું. જો જો આ છે ને આ છે ને અમારા અમારા પાડોશી છે. કેમ બેન અહીંયા સ્ટોલ નાખી દીધા છે?
ટોલ તો નાખવો જ પડે કાંઈ પેટ.
જો આ છે ને આ બધું આવી વસ્તુ વેચે છે, રમકડા ને એવું. તમે છે ને અહીંયા દામનગરમાં આવો ને તો આ આ લોકોને છે ને અહીંયા સ્ટોલ હોય, દર વર્ષે અહીંયા જ હોય. અમારા મિત્ર છે સ્મિત, કઈ લેવાનું છે તારે? આ રિમોટ વાળી મોટર છે ને ધ્યાનમાં આવી છે, તો હવે અહીં સુધી આવ્યા છે ને મોટર તો લઈ લીધી છે. અને અત્યારે તો ફૂલ ગરાગી થતી આવે છે.
હજી દોડવા માંડે.
મોટો થઈ ગયો છો.
છે ને નાના એવા સબસ્ક્રાઈબર મળી ગયા છે. આ ભાઈ છે ને અમારો વિડીયો જોવે છે હો. શું નામ છે તારું? શું નામ કીધું? ભવ્ય. ભવ્ય. આ તો છે ને આ છે ને મને ઓળખી ગયા છે કે તમે હું વિડીયોમાં જોઉં છું તો વિડીયોમાં તમે આવ નાના એવા લાગો છો એમ કહે છે. હા, એમ કહેશો ને. આ છે ને બાળકો માટે અહીંયા છે ને હિંચકા ને લસણપટ્ટી ને એવું બધું ગોઠવેલું છે. બધું. એની પાછળ છે ને તળાવ છે. નાના નાના બાળકો બધા હિંચકે છે.
હાલો,
વાહ, સ્મિત આવી ગયો છે.
વાહ, આજે રાજીબેન આવે છે.
હા,
પેલા પણ માન બ્રેક લાગી
બસ એ રાધી હવે આવી ગઈ પણ હાલો. હા,
છે ને. અત્યારે જો આ બધા બાળકો છે ને, એટલે આ બધા રમત ગમત મજા આવે એવું છે. હિંચકા ને લસરપટ્ટી ને બધું. જો આ તળાવમાં છે ને નાના નાના બતક આવી ગયા છે, કાચબો. આ તળાવમાં છે ને માછલા નાના નાના છે. એટલે આ મેળામાં છે ને, આ મેળામાં આ મેળામાં નાના બાળકો તો આવે છે, પણ જો આ નાના
ઉભા રહેજો.
જોઈ લો. આ મેળામાં છે ને કૂતરું મોટું સેલિબ્રિટી થઈ ગયું છે. હું એને એવું ફિલિંગ થતું હોય છે, હું સેલિબ્રિટી થઈ ગયો છું. બાળકોને છે ને મજા આવી ગઈ. આ આનું નામ શું છે ભાઈ? આ ટપ્પુ. જોઈ લો.
શું નામ છે ભાઈ એનું? ટપી.
અત્યારે છે ને અત્યારે આ દામ આ દામનગરના મેળામાં છે ને ભાઈ, અત્યારે આ ટકી ફેમસ થઈ ગયું છે. એના હાટું બધા વિડીયો લેવા, ફોટો લેવા માણસો આવે છે. જોઈ લો, જોઈ લો. આ બાજુ છે ને તમને બધું લેડીઝ કટલેરી, લેડીઝ વસ્તુ બધી મળી જાય. જોઈ લો. તો આ છે ને કટર છે, કટર છે ને એમાં. તો અહીંયા છે ને ભાઈ, આ છે ભાઈ, આ હું બેન ચાદર છે, શું છે એનું? દોઢસો રૂપિયામાં છે ને તમને ચાદર મળી જાય છે.
આજે નમો ભાઈ
જો ભાઈ, આ છે ને ભાઈ,
જો ગાઈસ, ના ના કપલા નાખી દેવાના.
હવે છે ને આપણે આ છે ને મેળાની બહાર નીકળી ગયા છીએ. અને છે ને આ બાજુ ને આ બાજુ બે સાઈડ છે. આ આપણે તમને દેખાય ને પાછળ મંદિર છે અને આ રસ્તો અહીંથી છે ને હવે આપણે જવાનું છે બહાર. જો અહીં તમને છે ને સરસ મજાની વસ્તુ બધી મળશે. અત્યારે છે ને ભાઈ ફૂલે ફૂલ મેળામાં છે ને પબ્લિક થઈ ગયું છે. અમારા આ છે ને ચપ્પલ હોય તો તમને મળી જાય છે, ચપ્પલ મળી જાય છે, કેળા મળી જાય છે, મોટા મોટા ટબ મળી જાય છે, આ બાજુ કટલેરી મળી જાય છે, આ બાજુ તરબૂચ મળી જાય છે, રીંગલા ઢીંગલા બધું મળી જાય છે.
ઢીંગલા ઢીંગલા.
સરસ મજાનું. જો અહીંયા ઠંડી તરબૂચની ડીશું છે. હાલો રાધે હાલો. આ બાજુ છે ને ભાઈ લીલી લીલી સિંગ મળી જાય માંડવી. આ છે ને તમને બ્લાઉઝ પીસ મળી જાય ત્રીસ નું મીટર. શું છે તગારાનું? શું ભાવ છે?
આ લેવું તો હોના બે, આ લેવા તો દોઢસો ના બે.
દોઢસો ના બે ના સો ના બે. ભટકાડવાથી તૂટતા નથી. અને હવે છે ને અહીંયા છે ને અહીં છે ને હવે મેળો પૂરો આપણે કરશું. હવે છે ને આપણે બહાર નીકળી જવાનું છે, કેમ કે બહુ અંદર ગરમી થાય છે. અહીંથી ગેટ છે બહાર નીકળવાનું. જોઈ લો રેડીમેડ કપડા. તો હવે છે ને અત્યારે આપણે મેળામાંથી બહાર વી આવ્યા છીએ અને આવો કંઈક અમારા કુંભનાથનો મેળો હતો. અહીંયા ચકડોળ ને એવું કઈ બહુ મોટું હતું નહીં, એટલે જે હતું એ બતાવ્યું તમને. અને હવે છે ને અત્યારે બહાર નીકળી જાય છે. આ છે ગેટ. હવે તો તને લેવી જ પડશે. કે હાલ શું કહેશો તું? હમ શું કહેશો તું? કેટલામું ભણશો તું? હમ
એ તો સ્કૂલે જાય છે કા રાધી?
હે
હમણાં સ્કૂલે ગઈ હતી, હું રાધી બનાવી હતી, રાધીને રાધા બનાવી હતી.
રાજીને રાધા બનાવી હતી? હે રાજી?
હા,
હોય નહીં. હે રાજી, તે શું લીધું?
સ્વર સ્વર હું બન્યો તો રાધી? કાનુડો બન્યો તો.
તું શું બની હતી? હે તું શું બની હતી એમ કહું?
ઈ રાધા બની હતી.
હે
હા, એને સ્કૂલમાં છે ને રાધી તને બીજું શું શીખવાડે છે? હા, બધું રમ રમતા શીખવાડે. હા, એકડા શીખવાડે.
તને આવડે છે એકડા?
હા, એકડા બધા આવડે એમ.
એબીસીડી આવડે?
સોગડે નવ, જો સોગડે નવ સુધી આવડે છે.
હાલા વાહ, તગડા ત્રણ ને સો ગળે નવ.
છે ને દામનગરમાં જન્માષ્ટમીનું આયોજન કરેલું છે અક્ષર ગ્રુપ દ્વારા. તમે સુરત રહ્યો છો? કઈ જગ્યાએ રહ્યો છો? હમ? તમે સુરત કઈ જગ્યાએ રહ્યો છો મને કહેતા હાલ. હે, મને તમે કાંઈ દેશ નથી પૂછતી, તું હું કે એમને તને હું મેળામાં ગમ્યું એ મને કે હાલ. તાર બર્થડે તાર બર્થડે હતો એટલે લઈ ગયા હતા? હા, તાર બર્થડે છે એટલે આ લઈ તો આપને ખબર નથી. તો આજ છે ને રાજીબેન નો બર્થડે છે, તો હેપી બર્થડે રાધી.
પછી પછી દાદાને બોલાવો. તું કમો તું કમો પાછું જવું પડશે આપણે. કઈ બે
રાધી હે મેળા માટો મળી લીધો છે ને અત્યારે વી આવ્યો છે શાનદાર કલર સોડા પીવા. તો રાધીબેન લઈ લીધી મેંગો સોડા, લીંબુ સોડા. આજે એક જીરું સોડા આપી દેજો ભાઈ. તો છે ને અત્યારે અમે સોડા પીવી છીએ. હાલો મિત્રો સોડા પીવા.
હે, હું તો પપ્પા ભેગી ગઈ છું, સામાન લેવા ગઈ છું. મેળામાંથી નીકળી ગયા, મેં મેળામાંથી નીકળી ગયા. તમે જમી લ્યો.
તો છે ને અત્યારે હવે અમે મેળો પૂરો કરી દીધો છે અને મેળામાંથી હવે જાય છે ઘરે. તો ખાસ કરીને આજ તો છે ને મેળાનો તો ઓછું હતું, પણ મિત્ર હારે રહેવાનું કઈક ઘણા સમય લાંબા સમયથી કોઈ દિવસ અત્યારે શું છે ભાઈ, લગ્ન પછી હો હો અલગ અલગ હો ના ધંધામાં પરોવાઈ ગયા હોય એટલે કઈ ઓછા મળવાનું હોય.
ઓછા મળતા હોય.
તો ઘણા સમય પછી હારે મળ્યા એટલે મેળાનો આનંદ તો માણ્યો, પણ હારો હાર છે ને થોડીક આમે મજા આવી. ને હા, મિત્ર હારે રહેવાની મજા અલગ હોય.
હા, મિત્ર હારે રહેવાની મજા અલગ હોય. હા
અને છે ને હવે છે ને આપણે જઈએ છીએ ઘરે. તો આશા છે કે આજનો વિડીયો અમને ગમ્યો હોય છે. તો ગમ્યો હોય ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. અને ખાસ કરીને તમને તમને આજ હમણાં અહીંયાના મેળામાં હું તમને સારું લાગ્યું ને કોમેન્ટમાં જરૂર કહેજો. સારું, જ્યારે ફરી મળીશું નવા વિડીયોમાં. અને જો તમને મારા મિત્રની ચેનલ છે એ પોતે પણ સરસ મજાનો વ્લોગ બનાવે છે.
હા તો અમારી ચેનલ ને મારી ચેનલ નું નામ છે ભાવેશ સોજિત્રા બી બ્લોગ, તો મારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો.
હા હા, અમારા મિત્રની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને સારું, ત્યારે હવે પછી મળશું નવા વિડીયોમાં.